નમસ્કાર મિત્રો, પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં શિક્ષકોને મળતી casual leave, જેને આપણે પ્રાસંગિક રજા, આકસ્મિક રજા કે પરચુરણ રજા તરીકે પણ જાણીએ છીએ, આ રજા કેવી રીતે ભોગવી શકાય તે વિશે ઘણા શિક્ષક મિત્રો અને આચાર્ય મિત્રોને કન્ફ્યુઝન છે. આ રજા વિશેની સંપૂર્ણ માહિતી પ્રશ્નોત્તરી સ્વરૂપે આ વિડીયોમાં જણાવેલ છે. ગુજરાત મુલ્કી સેવા રજા નિયમો 2002 અને શિક્ષક જ્યોતને સંદર્ભ સાહિત્ય તરીકે લઈને આ માહિતી આપવામાં આવેલ છે. મિત્રો, છતાં પણ આ માહિતીમાં વિસંગતતા જણાય તો કમેન્ટમાં જરૂરથી જણાવશો. તો ચાલો મિત્રો, casual leave વિશેની માહિતી મેળવીએ. રજાની માંગણી હક તરીકે કરી શકાય? ના, રજાની માંગણી હક તરીકે કરી શકાશે નહીં. કયા પ્રકારની રજાઓનું સંયોજન થઈ શકે? કોઈપણ પ્રકારની મળવાપાત્ર રજાઓનું સંયોજન અન્ય રજાઓ સાથે મંજૂર કરી શકાય, પરંતુ પ્રાસંગિક રજા એટલે કે સીએલને આ નિયમો હેઠળ રજા તરીકે માન્યતા પ્રાપ્ત ન હોય અન્ય પ્રકારની મળવાપાત્ર રજાઓ સાથે સંયોજિત કરી શકાશે નહીં. સીએલની ગણતરી કયા મહિનાથી કયા મહિના સુધી થાય? તો મિત્રો, સીએલની ગણતરી જૂન મહિનાથી મે મહિના સુધી થાય છે. કર્મચારીને 12 સીએલ અને 2 મરજિયાત રજા મળે છે. તેમાં કર્મચારીની દાખલ તારીખ જોવામાં આવતી નથી. જો કર્મચારી ઓગસ્ટ માસમાં હાજર થયેલ હોય તો પણ તેને વર્ષની કુલ 12 સીએલ મળે છે. વિદ્યા સહાયક એટલે કે ફિક્સ પગાર મેળવતા કર્મચારીને 2 મરજિયાત રજા મળતી નથી. સીએલ કોણ મંજૂર કરી શકે? શિક્ષકની સીએલ મુખ્ય શિક્ષક મંજૂર કરી શકે અને મુખ્ય શિક્ષકની સીએલ પે સેન્ટરના મુખ્ય શિક્ષક મંજૂર કરી શકે અને પે સેન્ટરના મુખ્ય શિક્ષકની સીએલ ટીપીઈઓ શ્રી મંજૂર કરી શકે. એક સાથે સળંગ કેટલા દિવસની સીએલ ભોગવી શકાય? કર્મચારી સળંગ વધુમાં વધુ 10 દિવસની સીએલ ભોગવી શકે, પરંતુ સામાન્ય સંજોગોમાં એક સાથે 7 સીએલ ભોગવી શકાય, જે મુખ્ય શિક્ષક મંજૂર કરી શકે. પરંતુ અસાધારણ સંજોગોમાં 7 કરતાં વધુ રજા લંબાવવી પડે તો વધારાની 3 સહિત કુલ 10 દિવસની રજા તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી મંજૂર કરી શકશે. સોમવારથી સોમવાર સુધી સીએલ મૂકેલ હોય તો કેટલા દિવસની સીએલ ગણાય? સોમવારથી સોમવાર સુધી સીએલ મૂકેલ હોય તો 7 દિવસની સીએલ ગણાય. વચ્ચે આવતો રવિવાર એ આરામનો દિવસ છે, જેને સીએલ સાથે જોડવામાં આવતો નથી. સોમવારથી ગુરુવાર સુધી સીએલ મૂકેલ હોય અને ત્યારબાદ શુક્ર, શનિ જાહેર રજા હોય તો સળંગ કેટલી સીએલ ગણાય? 4 સીએલ ગણાય. 2 દિવસની જાહેર રજા સીએલ સાથે જોડવાની નથી. સોમ અને મંગળ એમ 2 સીએલ મૂકેલ હોય અને બુધ, ગુરુ, શુક્ર 3 જાહેર રજા હોય તો કેટલી સીએલ ગણાય? 2 સીએલ ગણાશે. સીએલની સાથે રવિવાર અને જાહેર રજાના દિવસો જોડવા અંગે કોઈ હરકત નથી. સોમવારે સીએલ મૂકેલ હોય અને મંગળવારે જાહેર રજા હોય અને બુધવારે સીએલ મૂકેલ હોય તો કેટલી સીએલ થાય? 2 સીએલ ગણાશે. વચ્ચે આવતી જાહેર રજા જોડવા અંગે કોઈ હરકત નથી. શુક્ર શનિ જાહેર રજા હોય અને સોમવારે સીએલ મૂકેલ હોય તો કેટલી સીએલ ગણાય? એક જ સીએલ ગણાશે. વેકેશન પડતા કે ખુલતા સીએલ ભોગવી શકાય? હા, આચાર્યશ્રીની પૂર્વ મંજૂરીથી ભોગવી શકાય, પરંતુ વેકેશન પડતા આગળ કે પાછળ બંનેમાંથી કોઈ એક જ સીએલ ભોગવી શકાય. સ્ટાફના કેટલા શિક્ષકોની રજા એકસાથે મંજૂર કરી શકાય? સ્ટાફના એક દ્વિતીયાંશ એટલે કે અડધા કરતાં વધુ શિક્ષકોની કેજ્યુઅલ રજા એકસાથે મુખ્ય શિક્ષક મંજૂર કરી શકશે નહીં. મિત્રો, વિડીયોની માહિતી ઉપયોગી લાગી હોય તો લાઇક, શેર અને RDsmartguide ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર મિત્રો.